હળવદના બહુચર્ચિત મેડિકલ વેસ્ટ પ્રકરણ મામલે આરોગ્ય વિભાગ દ્વારા ભીનું સંકેલવાના આરોપ, મયાપુર ગામના યુવાન પર દોષનો ટોપલો ઠાલવાતા ગ્રામજનો રોષે ભરાયા. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ હળવદના ઇંગોરાળા મયાપુર વચ્ચે રોડ પર કોઈ ઈસમો દ્વારા સરકારી દવાના જથ્થાનો ગેરકાયદેસર રીતે નિકાલ કરવામાં આવ્યો હોય, જે મામલે મીડિયા દ્વારા પ્રશ્ન ઉજાગર કરતા જિલ્લા આરોગ્ય તંત્ર દ્વારા તપાસના આદેશો કરવામાં આવ્યા હોય, જે બાદ આ મામલે આરોગ્ય વિભાગ દ્વારા ભીનું સંકેલી મયાપુર ગામના એક યુવાનનું પોલીસ ખાતે લઈ જઈ તેના પર દોષનો ટોપલો ઠાલવી મામલો પૂર્ણ કરવામાં આવતો હોવાના આક્ષેપ સાથે ગ્રામજનો દ્વારા મીડિયા સમક્ષ રોષ ઠાલવવામાં આવ્યો હોવાની માહિતી મંગળવારે બપોરે એક વાગ્યે મળી રહી છે.
હવે આ તો કાલ મેં આ બાજુ પ્રશ્ન ઉજાગર કર્યો હતો, ત્યાર પછી મને આજે અગિયાર વાગ્યાની આસપાસ મને ખબર પડી કે મયાપુર ગામના વ્યક્તિ એટલે મારા ખેડૂત કહેવાય, તો તમારા ગામના ભરતભાઈ ગોવિંદભાઈ કણઝરિયા એ વ્યક્તિ દવા લઈ ગયા હતા અને એ વ્યક્તિએ દવા નાખી દીધી છે એવું મને સાબિત કરવા માગતા હતા. એટલા માટે મેં તરત ને તરત મારા સરપંચ શ્રી મયાપુર ગામ નથુભાઈને ફોન કર્યો અને સુરેશભાઈ કણઝરિયાને ફોન કર્યો કે મેં મેં કીધું તમે જાઓ ભરતભાઈના ઘરે, આ સત્ય હકીકત સાચી છે કે ખોટી છે. એટલે નથુભાઈએ તપાસ કરતાં મને ફરી એકવાર કલાક અડધો કલાકની અંદર જ મને ફોન કર્યો કે ભાઈ આપણે ચિંતાનો કોઈ વિષય નથી, ભરતભાઈ ગોવિંદભાઈ કણઝરિયા દવા ફેંકી નથી, આ દવા તો ભરતભાઈના ઘરે આજે પણ અત્યારે મોજૂદ છે અને આપણે પણ અત્યારે પણ મેં દેખાડી કે ભાઈ દવા તો ભરતભાઈના ઘરે છે જ. એટલે મને ખોટે ખોટું આની અંદર બદનામ કરવા માટેનું એક આ તાલુકા હેલ્થ ઓફિસર દ્વારા મને બદનામ કરવા માટેનું ષડયંત્ર હતું, પણ હું મેકવાનો નથી. જ્યાં સુધી મારામાં જીવ છે ત્યાં સુધી આ તમામે તમામ અધિકારીને જ્યાં સુધી સસ્પેન્ડ ન થાય ત્યાં સુધી લડી લડી લેવાના મૂડમાં છું.
બનાવમાં એવું હતું કે મને સાડા નવ દસે તપાસ કરવાની જ્યારે વાત થઈ, મેં એના ઘરે તપાસ કરીને જે મટીરિયલ્સ હતું ટ્યુબને એ એ ભેગું કર્યા પછી મને ભરતભાઈએ વાત કરી કે નથુભાઈ મને તો સાંજે સાડા ચારે એમ કે આડે ગાળે ફોન આવ્યો મને કે ઇંગોરાડા આવો. ઇંગોરાડા ગયા પછી મને સાહેબે સહી કરાવી અને તરત જ કે ગાડીમાં બેહો. ગાડીમાં બેસાડી અને હળવદ પોલીસ સ્ટેશન પાસે લઈ જઈ અને પોલીસવાળાની હાજરીમાં કોળા કાગળમાં મારા પાસે સહી લીધી છે, પછી મને મૂકી ગયા. ભાઈ આટલી મને એની ખબર છે પોલીસ વિશેની. પણ જો આવું કોરા કાગળની અંદર કોઈ અભણ વ્યક્તિ હોય કે કોઈ આજ મારા ગામનો હોય તો પોલીસ અધિકારી હોય તો ભલે કે તાલુકા વિકાસ અધિકારી હોય તો ભલે કે મામલતદાર હોય, ગામની અંદર કોઈ પણ આવું જો ખરાબ કૃત્ય કરી અને ફસાવામાં જો કોઈ ઓલી હોય તો હજી મયાપુર સરપંચ થાકી નથી ગયા, એના માટે પૂરી તાકાતથી લડી લેવાના મૂડમાં છે. પણ આવું બનાવ કોઈ દી ન બને કે જે વગર પૈસા પંચાયતના હેડ હેઠે આવતું હોય જે વસ્તુ એ પૈસા વગર કોઈ પણ અધિકારી મયાપુરમાંથી કરી જાય અને બદનામ કરે અને ગામને બદનામ કરવાનું ષડયંત્ર રચતા હોય તો આવો અધિકારી કોઈ દી પ્લાન પણ ન કરે.